નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. mokshda ekadashiનું વ્રત કેવી રીતે કરવું, જાણો પૂજા સંબંધિત તમામ નિયમો. mokshda ekadashi દર વર્ષે માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ એકાદશી દ્વારા પિતૃ અને નરકના ત્રાસમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. mokshda ekadashi શા માટે છે ખાસ અને આ દિવસે કેવી રીતે પૂજા કરવી? હિન્દુ ધર્મમાં મોક્ષદા એકાદશીનું વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. mokshda ekadashi અને ગીતા જયંતિ એક જ દિવસે આવે છે. એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી યજ્ઞ કરવા સમાન ફળ મળે છે. જીવનના અહંકાર, અભિમાન વગેરેમાંથી મુક્તિ આપનારી એકાદશીને mokshda ekadashi કહે છે. જે પણ ભક્ત સાચી શ્રદ્ધા, નિયમો અને ભક્તિ સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તથા સાંભળે છે અને ભગવાનની પૂજા કરે છે, તો આ વ્રતની અસરથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતની શરૂઆત પહેલાં અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણથી આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણના દામોદર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગીતા વગેરેનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. માગસર માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ વિધિ પ્રમાણે પૂજા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. mokshda ekadashi શા માટે ખાસ છે? એવું કહેવાય છે કે mokshda ekadashi પર ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને શ્રી કૃષ્ણની પૂજા કરવાથી માત્ર પાપનો નાશ થતો નથી, પરંતુ સંતાન, ધન કે લગ્ન વગેરેની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. ભગવાન હરિના અપાર આશીર્વાદ ભક્તો પર રહે છે અને મૃત્યુ પછી તેઓ પણ વૈકુંઠ જગતને પ્રાપ્ત કરે છે. મોક્ષદા એકાદશીના દિવસે માત્ર ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી અને ભગવદ્ ગીતાના દર્શન કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં મોક્ષદા એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તે ધનની પ્રાપ્તિ કરે છે, વિવિધ ફળો ગયા છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અનેક એકાદશીઓનું ફળ મળે છે. મોક્ષદા એકાદશીની પૂજા કેવી રીતે કરવી? વ્રત રાખનાર લોકોએ દ્વાદશી તિથિના એક દિવસ પહેલાં સૂર્યાસ્ત પહેલાં ભોજન લેવું જોઈએ. મોક્ષદા એકાદશીના એક દિવસ પહેલાં સાત્વિક આહાર લેવાનું શરૂ કરવું જોઈએ અને માંસ, દારૂ વગેરેનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને ગંગા નદીમાં સ્નાન કરવું જોઈએ અથવા ઘરમાં નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. તે પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને ઉપવાસની પ્રતિજ્ઞા લો. આ પછી ઘરના મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને શ્રી કૃષ્ણના દામોદર સ્વરૂપની પૂજા વિધિ પ્રમાણે કરો. આ પછી વ્યક્તિએ ત્યાં બેસીને ગીતા વગેરે વાંચવું અને સાંભળવું જોઈએ. તે પછી આ મંત્રોનો જાપ કરવો જોઈએ.
શ્રી દામોદરાય નમઃ. ભગવાન વિષ્ણુની સુગંધ, ફૂલ, ધૂપ, દીપ વગેરેથી પૂજા કરો અને તેમને પીળા ફળો અને ફૂલ અર્પણ કરો. ભગવાન વિષ્ણુને અખડ અર્પણ કરવામાં આવતું નથી, તેથી તેમને પાણી અથવા પંચમકથી અભિષેક કરો. તે પછી ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને ગંગાજળ ચઢાવો. ત્યારબાદ કાળા તલ, તુલસીના પાન વગેરે અર્પણ કરો. ત્યાર પછી ધૂપથી આરતી કરો. ભગવાન શ્રી કૃષ્ણને માખણ, મિશ્રી અર્પણ કરવી જોઈએ.